તાપમાનનો પારો 42 ડિગ્રી સુધી પહોંચી ગયો છતાં હિટ એક્શન પ્લાન જાહેર કરાયો નહીં. હવે રહી રહીને કોર્પોરેશને શુક્રવારે હિટ એક્શન પ્લાન જાહેર કર્યો. મે માસમાં તાપમાન 43 ડિગ્રી કે તેથી ઉપર પહોંચી જતા લૂ લાગવાના, ડિહાઇડ્રેશનના કેસો ઉપરાંત પાણીજન્ય રોગચાળો ફેલાવાની શક્યતા વધી જાય છે. જેથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હિટ એક્શન પ્લાન બનાવ્યો છે. મેયર દ્વારા આ એક્શન પ્લાન જાહેર કરવામાં આવ્યો છે, જેમાં થોડી ઘણી બાબતોને બાદ કરતા અન્ય કાંઈ નવું નથી.
અમે આ હીટ એક્શન પ્લાન દરમિયાન જે જે અલગ અલગ એજન્સીઓ છે, સ્ટેક હોલ્ડર્સ છે, જેમ કે આપણે કહીએ કે હોસ્પિટલ્સ છે, દેન આપણે કહીએ કે ગાર્ડન ડિપાર્ટમેન્ટ છે, વોટર ડિપાર્ટમેન્ટ છે, ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ છે, દેન એસ્ટેટ ડિપાર્ટમેન્ટ છે, ઇન્ડસ્ટ્રીઝ ડિપાર્ટમેન્ટ છે, એ તમામ સાથે કોઓર્ડિનેશનની મિટિંગો ચાલુ કરી દીધેલી છે અને 15 એપ્રિલ સુધીમાં એ મિટિંગો પૂર્ણ થશે.
હિટ એક્શન પ્લાન અંતર્ગત લેવામાં આવનારા પગલાં પર નજર કરીએ તો હીટ સ્ટ્રોક અંગે જાગૃતિ લાવવા વિડીયો જાહેરાત તૈયાર કરાઈ. બાંધકામની સાઇટ પર કાર્ય કરતા મજૂરોને પાણી અપાશે. શેડની પૂરતી વ્યવસ્થા મળે તે માટે બિલ્ડર્સને સૂચના અપાશે. સ્લમ વિસ્તારના મકાનોમાં છત પર ચૂનો લગાવાશે. મેયર દ્વારા ગરીબોને કંતાન અપાશે. દરેક ઝોનમાં મોબાઈલ પાણીની વાન અવેલેબલ હશે. પાણીની પરબોનું આયોજન કરાશે. લોક જાગૃતિ માટે પત્રિકા વહેંચાશે. શહેરના ચાર રસ્તા પર લોક જાગૃતિ માટે બોર્ડ મૂકવામાં આવશે. સનસ્ટ્રોકના દર્દી માટે હોસ્પિટલમાં આઈસપેકની સુવિધા ઉપલબ્ધ કરાશે. કોર્પોરેશન સંચાલિત બગીચા બપોરના સમયે પણ ખુલ્લા રખાશે. શહેરના મહત્વના ચાર રસ્તા પર હાઇડ્રેશન પોઈન્ટ ઊભા કરાશે. અમદાવાદ મહાનગરપાલિકાએ હિટ એક્શન પ્લાન તો બનાવી દીધો છે, પરંતુ તેનો કેવો અને કેટલો અમલ થાય છે તે મહત્વનું બની રહેશે. કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.